સૌપ્રથમ તો મારા પબ્લિક સ્પીકિંગના પરિવારને નીતિન જાસોલિયાના જય શ્રી કૃષ્ણ. માય સેલ્ફ નીતિન જાસોલિયા, હું બિઝનેસ ક્ષેત્રે ટેક્સટાઇલમાં જોડાયેલો છું. હવે આ યોગેશભાઈ વિરડિયાનો ક્લાસ મેં એટેન્ડ કર્યો. મેં કઈ રીતે કર્યો એનું તમને કહું. હું ખાલી ઇન્ક્વાયરી કરવા જ આવ્યો હતો. અંદરથી તો એમ જ હતો કે આ કરવાનો નથી, આપણે આ ક્લાસ આપણે જોઈન કરવાનો નથી. કેમ કે આજે છે ને મારો ગ્રોથ આના હિસાબે અટકેલો હતો કે આ રોહિતભાઈએ જે કીધું ને કે ઘણા પાંત્રીસ વર્ષે, કે પાંત્રીસ વર્ષે મારું તપ પાક્યું સાહેબ, પાંત્રીસ વર્ષે. કેમ કે હું બે વ્યક્તિ સામે અજાણ્યા ઊભાનું બોલી નહોતો શકતો. કે આજે આ સિત્તેર થી એસી જણા હશે, હું બોલું છું. કેમ કે અને આજે જે સર્ટિફિકેટ આવ્યો ને સાહેબ, એ સર્ટિફિકેટ મને દસ દિવસે મારા ઘરેથી મળી ગયું. મારા ઘરે મારા પરિવારે એમ કીધું કે તારામાં આટલો ચેન્જીસ ક્યાંથી આવ્યો? એટલે મારે સર્ટિફિકેટ રાખેલું ઔપચારિક પૂરતા જ છે. મારી વાઈફે એમ કીધું તમારો સ્વભાવ એટલો ફરક કેમ આવ્યો? મેં કીધું હું મને એને ખબર નહોતી આ ક્લાસ કરવા જાય છે. હું એમ કહું મારે ફેક્ટરીએ મોડું થાય છે, રોજ હું દસ વાગે આવી છે એમ. પણ પછી મેં એને કીધું કે હું આ ક્લાસ જોઈન કરું છું, કેમ કે મને ગુસ્સો બહુ આવતો. ગુસ્સો એટલી જ આવતો ને મારા મમ્મી હોય, પપ્પા હોય, ભાઈ હોય, વાઈફ હોય, છોકરા હોય, બહુ ગુસ્સો કરતો. પણ સાહેબે જ્યારે એવા એવા બ્રહ્માસ્ત્ર આપ્યા છે ને, બધું બંધ થઈ ગયું અત્યારે. સો એ સો ટકા ગુસ્સામાં કાબુ છે અત્યારે, સો એ સો ટકા. અને માર્કેટિંગમાં મારે જવાનું થાય તો વ્યાપારીની દુકાનમાં જાઉં ને તો ચાર પાંચ જણા બેઠા હોય ને એટલે હું દરવાજે પાછો વળી જાઉં, હું જાવ જ નહીં અંદર, એટલો ડર લાગતો. આ બધો ફિયર સરના ક્લાસ કર્યા પછી મને દૂર થઈ ગયો છે. અને હું પ્રેઝન્ટેશન એવું કરું છું, સામેવાળો વાત સાંભળવા મજબૂર થઈ જાય આપણે કે આ વ્યક્તિ પાસે કંઈક હશે. તો આ મારામાં ચેન્જીસ છે. એટલે આ રોહિત સરે કીધું એમ આ પબ્લિક સ્પીકિંગ નથી, આ લાઈફ ચેન્જિંગનો મારો સર્ટિફિકેટ છે આ. તો આના હિસાબે મારી બહુ લાઈફ ચેન્જ થઈ છે. Thank you, thank you, thank you.